સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક લાખ સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું અને કઈ તારીખ સુધી ભરાશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ યોજના, ભરતી કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. અને જો મિત્રો તમે કોઈ પણ સરકારી નોકરી કે યોજનાની પીડીએફ મેળવવા માંગતા હોય તો અમારી Telegram ચેનલ અને WhatsApp ગ્રુપ જોઈન કરી શકો છો, જેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલા વાત કરી લઈશું આજે ટ્રેક્ટર સહાય યોજના છે તેમાં મળવાપાત્ર સહાય વિશે. તો મિત્રો આ યોજના અંતર્ગત તમામ કેટેગરીના ખેડૂતોને એક સરખી જ સહાય આપવામાં આવે છે કે જેમાં વીસ એચપીથી સાઠ એચપી સુધીના ટ્રેક્ટરની ખરીદી માટે કુલ ખરીદ કિંમતના પચીસ ટકા રકમ અથવા તો રૂપિયા એક લાખ, આ બે રકમમાંથી જે ઓછી હોય તે આપવામાં આવશે. મિત્રો આ સહાયની રકમ છે તે ડીબીટીના માધ્યમથી સીધી જ લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. હવે ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ છે તે દસ વર્ષમાં એક જ વાર મળવાપાત્ર થશે અને ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. હવે મિત્રો ખેડૂતોએ ટ્રેક્ટરની ખરીદી છે તે ખેતીવાડી વિભાગ દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવેશ હોય તેવા ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જ ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરી લઈએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ક્યાં કરવી. તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ikhedutનું જે પોર્ટલ છે ikhedut dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેના પર જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ ફરીથી શરૂ કરી દેવામાં આવેલ છે, જે તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસથી ભરાવાના શરૂ થઈ ગયા છે અને ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી મિત્રો તેની અરજી પ્રિન્ટ કાઢીને તમારી પાસે જ રાખવી. જ્યારે ખેતીવાડી વિભાગ દ્વારા તમારી અરજી મંજૂર કરવામાં આવે તો અરજી મંજૂર થયા તારીખથી ત્રીસ દિવસની અંદર તમારે ટ્રેક્ટરની ખરીદી કરવાની રહેશે. ટ્રેક્ટરની ખરીદી કર્યા પછી તમારે તમામ ડોક્યુમેન્ટ ખેતીવાડી વિભાગની કચેરીમાં જઈને જમા કરાવવાના રહેશે અથવા તો તમે તમારી જાતે પણ ikhedutના પોર્ટલ પર જઈને અપલોડ કરી શકો છો. હવે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે તો કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનો દાખલો, જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ અને આધાર કાર્ડની નકલ, ત્યાર પછી ગામના નમૂના નંબર સાત, બાર અને આઠની નકલ, તેમજ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, જો સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક અને તમે જે ટ્રેક્ટરની ખરીદી કરેલ છે તેનું અસલ ખરીદીનું બિલ. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટ સાથે જોડીને આપવાના છે. મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે આજના સમયમાં ટ્રેક્ટર છે તે ખેતી માટે ખૂબ જ ઉપયોગી સાધન બની ગયું છે અને ખેડૂતોને ખેતરમાં કામ કરવા માટે ટ્રેક્ટર દ્વારા ખૂબ જ સરળતાથી કામ કરી શકાય છે, જેના માટે ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ટ્રેક્ટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે કે જે યોજના અંતર્ગત ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. હવે મિત્રો તમારે આ યોજનામાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે પણ અલગથી એક વિડીયો અપલોડ કરી દેશું. તે વિડીયોની માહિતી તમારા સુધી પહોંચે તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો મિત્રો તમને આ યોજના વિશે કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો, જેથી એમને પણ આ યોજનાનો લાભ મળી શકે. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.